નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આપની સાથે હું છું શિવાની. આજે ડે સ્પેશિયલમાં વિશેષ વાત કરવી છે, એક મહામેળાનું આયોજન કરવામાં આવ્યું છે. બિલકુલ, હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન ગુજરાત દ્વારા આગામી 23 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી 2025 દરમિયાન આ હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળા એટલે કે HSSFનું આયોજન કરાયું છે અને આધ્યાત્મ અને સેવાનો ભવ્ય સંગમ એવો આ મેળો ગુજરાત યુનિવર્સિટી મેદાન હેલ્મેટ સર્કલ ખાતે યોજાશે. અને આ કાર્યક્રમની જો વિસ્તૃત માહિતી આવે તો આજે આજના કાર્યક્રમમાં આ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું કે આ મેળા શા માટે વિશિષ્ટ માનવામાં આવી રહ્યો છે, કારણ કે આ મેળામાં વિભિન્ન સાંસ્કૃતિક, ધાર્મિક અને સર્જનાત્મક વિષયો જે છે તેનો સુંદર સમન્વય કરવામાં આવ્યો છે અને આશરે 250થી વધુ સેવાભાવી સંસ્થાઓ આ મેળામાં સહભાગિતા રહેશે. તો આ મેળાનું વિશેષ આયોજન શા માટે કરવામાં આવ્યું, કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ રહેશે અને આ મેળાનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ શું છે તેના વિશે આજે આપણે વાત કરીશું. અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ઘનશ્યામ વ્યાસ, કે જેઓ સચિવ છે HSSFના ગુજરાતના. ઘનશ્યામજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થા દ્વારા 23થી 26 જાન્યુઆરી 2025 ગુજરાત યુનિવર્સિટી મેદાન હેલ્મેટ સર્કલ સાથે જે મેળો યોજાઈ રહ્યો છે એનો મૂળભૂત હેતુ છે મૂલ્ય નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, અને આનું થીમ છે પારિવારિક મૂલ્યોનું જતન, પારિવારિક અને માનવીય મૂલ્યોનું જતન.
જી જી બિલકુલ. અને સાથે તુલસીરામ ટેકવાણી પણ જોડાઈ ચુક્યા છે કે જેઓ પ્રમુખ છે HSSF ગુજરાતના. તુલસીરામજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
તુલસીરામજી, આજે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હવે આ મેળા વિશે માહિતી આપશો કે આનું આયોજન જે કરવામાં આવ્યું છે તેના વિશે?
हिंदू आध्यात्मिक सेवा संस्थान की ओर से ये जो हिंदू आध्यात्मिक सेवा मेला का जो बेसिक उद्देश्य है वो ये है कि हमारे हिंदू धर्म की जो संस्थाएं विभिन्न हैं वो जो सेवा कार्य करती हैं वो सामान्य पब्लिक को पता नहीं रहता है। तो इस मेले के माध्यम से उनके द्वारा की गई सेवाओं का हम एक प्रदर्शनी के माध्यम से सामान्य समाज को, जगत को पता चले, इस हेतु से ये उनको हम सुविधा उपलब्ध करते हैं। और इस मेले में इन सुविधाओं के अलावा अनेक प्रकार के जो परिवार और मानव मूल्य हैं उनके संस्कार समाज में जाएं, उस हेतु से ये कार्य है। इसमें अनेक कार्य जैसे कन्या वंदन, मातृ पितृ वंदन, माँ बेटी वंदन, आचार्य वंदन, इस प्रकार के अनेक कार्य करते हैं, जिसके माध्यम से बालक समाज के अंदर एक संस्कार जाते हैं और यही हमारे मेले का उद्देश्य है कि हिंदू समाज और संस्कृति, जिसमें से अनेक प्रकार की जो एक कालांतर के अंदर निहित उद्देश्य और निहित स्वार्थ के कारण से जो एक गलत इतिहास बच्चों को पढ़ाया गया, उसको दूर कर कर करके और उनमें राष्ट्र मूल्य निर्माण से राष्ट्र निर्माण हो, यही हमारा हेतु है।
જી બિલકુલ, અને ખૂબ જ સારી રીતે આપણે વાત કરી કે મૂલ્ય નિર્માણમાંથી રાષ્ટ્ર નિર્માણ થાય અને અત્યારે જે હિન્દુ સમાજ એકત્રિત થઈ રહ્યો છે, આ હિન્દુ સમાજનું એકત્ર થવું અને જે સમાજ છે તેમાં જે સારા કાર્યો કરવા, આ સમાજનો વિકાસ કરવો અને કઈ રીતે હિન્દુ સમાજ આગળ વધે તે માટેની જે અનોખી પહેલ છે, ખરેખર તે બિરદાવવા લાયક છે. અને આવી જ રીતે લોકોનો પણ વિચાર એકત્ર થાય અને આજે મેળાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ઘનશ્યામજી, જે ગુજરાત યુનિવર્સિટીના મેદાનમાં ખાસ આ કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે, આ વિચાર જે છે તે ક્યાંથી આવ્યો? આનું જે આયોજન કરવાનું ખાસ આ મોટા પ્રમાણમાં આપણે આયોજન કરી રહ્યા છે, તો આનો વિચાર આપને ક્યાંથી આવ્યો?
આ Hindu Spiritual and Service Foundation નામની એક સંસ્થા છે જે 2009માં શરૂ થઈ હતી. ડોક્ટર ગુરુમૂર્તિજી, એસ ગુરુમૂર્તિજી અત્યારે રિઝર્વ બેંકના ડાયરેક્ટર છે અને ખૂબ મોટા ચિંતક છે. એમના દ્વારા કામની શરૂઆત ચેન્નાઈમાંથી કરવામાં આવી હતી. એટલે 2017ની અંદર પહેલો મેળો આપણે આ કર્યો અને સમાજની અંદર એમ કહેવામાં આવે છે કે ભાઈ, વિશ્વ કલ્યાણકારી પ્રવૃત્તિઓ તો હિન્દુ સમાજ નથી કરતું, એ આપણે શીખવું હોય તો નેગેટિવ એવા નેરેટિવ સેટ કરેલા હતા ભૂતકાળમાં કે આ બધા યુરોપિયન કન્ટ્રીઝ પાસેથી જ શીખવાનું હોય.
જી જી હમ
તો એના બદલે આપણે નિશ્ચિત કર્યું કે ભાઈ, આપણે પ્રચાર પ્રસારમાં દાન વૃત્તિ ભલે છે સમાજમાં, પણ પ્રચાર પ્રસાર વૃત્તિ નથી કરતા, તો પ્રચાર કરવો જોઈએ.
હમ હમ
એ ધ્યાનમાં રાખીને 2017માં પહેલો મેળો ગુજરાતની અંદર આ જ મેદાનમાં આપણે કર્યો. તો 4 દિવસમાં 4.5 લાખ લોકો અહીંયા ઉપસ્થિત હતા. તો અમને ઉત્સાહ આવ્યો કે આ પ્રકારના મેળાના કારણે આપણે સમાજની અંદર નાનામાં નાના બાળકોમાં કન્યાવંદન, માતૃ પિતૃવંદન, આચાર્ય વંદન અને પરિવાર સન્માન, રાષ્ટ્રભક્તિ જાગરણના ઉદ્દેશો સાથે પર્યાવરણની જાગૃતિ પણ સમાજમાં લાવીએ.
હમ હમ
માટે અમને ઈચ્છા થઈ કે આટલો મોટો એરેન્જમેન્ટ કરીને સમાજની જાગૃતિ કરીએ.
જી જી બિલકુલ. અને ઘનશ્યામજી, જ્યારે 2017માં પ્રથમ આ મેળાનું આયોજન કરવામાં આવ્યું, કેવો પ્રતિસાદ લોકો તરફથી મળ્યો હતો? અને જ્યારે દર વર્ષે આ પ્રકારનું આયોજન તમારા દ્વારા કરવામાં આવતું હોય તો લોકોની સંખ્યા પણ શું બમણી થાય છે? લોકો દ્વારા પણ પ્રતિસાદ કેવો આપવામાં આવે છે?
2017ની અંદર જ્યારે પહેલો પ્રી ફેર એક્ટિવિટીના અનુસંધાનમાં વોઇસ ઓફ યુનિટી નામનો કાર્યક્રમ 27 ડિસેમ્બર 2017માં અમે રિવરફ્રન્ટ પર કર્યો હતો ત્યારે પ્રતિસાદ એટલો અદ્ભુત હતો બેન કે 1 લાખ લોકો એમાં જોડાયા હતા. એમાંથી 85,000 જેટલા તો વિદ્યાર્થીઓ હતા કોલેજના અને સ્કૂલના, અને 15,000 જનસમાજ હતો.
હમ જી.
એમાં અત્યારના નિર્મલા સીતારામન જે ફાઇનાન્સ મિનિસ્ટર છે એ વખતે ડિફેન્સ મિનિસ્ટર હતા, અને વર્તમાન મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ખૂબ 162 જેટલા કલાકારો હતા.
હમ
અને પછી 5 થી 8 જાન્યુઆરી 2018માં કાર્યક્રમ કર્યો તો 270 જેટલી સંસ્થાઓ અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો.
હમ
4.5 લાખ લોકો એને નિહાળવા માટે આવ્યા અને સોમનાથનું પ્રત્યક્ષ લાઈવ દર્શન અમે એ વખતે કર્યું હતું તો પુષ્કળ લોકો એમાં જોડાવામાં આવ્યા હતા.
હમ જી.
એના કારણે ઉત્સાહ જાગ્યો અને આ વખતે એમાં બમણી વૃદ્ધિ થશે.
તુલસીરામ.
લગભગ 10 લાખ લોકોની આસપાસ અહીંયા 4 દિવસમાં મુલાકાત લેશે અને માનનીય અમિતભાઈ શાહ જે આપણા ગૃહ અને સહકારિતા મંત્રી છે ઉપસ્થિત રહેવાના છે.
હમ
સાથે સાથે સીએમ સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે.
જી.
મોળુભાઈ બહેરા, ભાનુબેન બાબરિયા જેવા અનેક મહાનુભાવો. અમે સંતોનું માર્ગદર્શક મંડળ 38 સંતોનું બનાવ્યું છે. એમાં 4 તો જગતગુરુ ઉપસ્થિત રહેવાના છે અને અમને માર્ગદર્શન આપશે.
હમ
બાઇક રેલી નીકળવાની છે. 5,000 લોકો યુવાનો બાઇક રેલી ઉપર સુભાષચંદ્ર બોઝનો જે સ્ટેચ્યુ છે આરટીઓથી ત્યાંથી અહીંયા પધારશે અને બપોરે 4 વાગે એમની સામે યુવા અને આ વખતના સમાજની અંદર યુવાઓનું પારિવારિક અને માનવીય મૂલ્યોમાં સહભાગિતા કેવી હોય એના ઉપર મિત્રાનંદ સરસ્વતીજી વાત કરવાના છે.
હમ જી. હમ
કળશ યાત્રા બહેનોની નીકળવાની છે, 3000 કરતા પણ વધારે બહેનો એમાં જોડાવાની છે. આવા અનેક કાર્યક્રમ છે બેન, અને એ ના આધારે અમારા કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે.
હમ હમ
800 કરતા પણ વધારે કાર્યકર્તાઓ છેલ્લા એક મહિનાથી કામમાં લાગેલા છે.
જી બિલકુલ. અને જ્યારે મોટા પ્રમાણમાં આ પ્રકારે મેળાનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે તમામ લોકો આના સહભાગી બને તેવી તમામ લોકોની ઈચ્છા પણ હોય, કારણ કે આમાં પણ એક વોલેન્ટિયર તરીકે કાર્ય કરવું પણ એક મોટા ભાગ્યની વાત કહેવાય કે જ્યારે હિન્દુ સંસ્કૃતિનું જાળવણી થતી હોય, હિન્દુ સમાજ એકત્ર થતું હોય અને આ પ્રકારનું કાર્ય કરવામાં આવતું હોય. તુલસીરામજી, જ્યારે આ પ્રકારનું આયોજન વિશેષ કરવામાં આવ્યું છે, આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આશરે કહીએ તો મોટી સંખ્યામાં લોકોનો પણ અહીંયા આગળ પ્રતિસાદ ખૂબ જ સારો એવો મળી રહ્યો છે, ત્યારે કયા કયા વિષયોનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે? કારણ કે સંસ્કૃતિ, ધાર્મિક, સર્જનાત્મક વિષયો સુંદર રીતે જેનો સમન્વય કરવામાં આવ્યો છે, કયા વિષયો કે જે ખૂબ જ મદદરૂપ થશે આજની પેઢી માટે અને ભવિષ્યની પેઢી માટે પણ?
આમાં આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને સમરસતા, તો સામાજિક સમરસતા, આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક સંગમ, જે મહાકુંભમાં ત્રણ સંગમ છે એ રીતે આપણા ત્રણ સિદ્ધાંતોનું અહીંયા સંગમ છે.
હમ
અને અહીંયા જે जो अपनी व्यवस्था है उसके अंदर कुंभ वीआर और एआर के माध्यम से कुंभ के दर्शन हैं, राम सभा के दर्शन हैं और गंगा आरती रोज शाम को 6:30 बजे होने वाली है। यहाँ गोवर्धन पर्वत की परिक्रमा होगी या गायों की परिदक्षिणा होगी। इस प्रकार से अनेक कार्यक्रम के माध्यम से जो एक हमारी हिंदू संस्कृति के कुछ मूलभूत विचार हैं जो विस्मृत हो गए हैं, उनको समाज को पता चले ताकि एक जागृति आवे।
જી બિલકુલ. અને ખાસ આ જ્યારે કાર્યક્રમનું આ પ્રકારે આપણે આયોજન કર્યું હોય ત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ એ ભાગ છે કે આપણે સૌ હિન્દુ સમાજને વિકાસ તરફ આગળ વધાવીએ, તેમાં આ પ્રકારના આપણા જે હિન્દુ સંસ્કૃતિ છે તેનું જતન થાય અને લોકો પણ અને ખાસ આવનારી પેઢી માટે પણ તે ખૂબ જ મહત્વનું છે. ઘનશ્યામજી, કેટલા મહિના પૂર્વે આની તૈયારીઓ કરવામાં આવે છે? બહોળી સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય છે અને આટલા મોટા જ્યારે કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવતું હોય, 4 દિવસે આ કાર્યક્રમનું આયોજન છે, આટલા બધા વિષયોનો અહીંયા સમન્વય થયો છે, ત્યારે ખાસ જે કેટલા મહિના પૂર્વે તેની તૈયારી કરવામાં આવે છે અને શું વિશેષ ધ્યાન રખાય છે?
શિવાનીબેન, છેલ્લા 10 મહિનાથી ઘણા બધા કાર્યકર્તાઓ આ કામમાં લાગેલા છે અને રાત દિવસ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે. લગભગ 11 જેટલા સ્થાનો ઉપર ફ્રી ફેર એક્ટિવિટી થઈ છે અને અનેક સ્થાનોમાં, ધારે કે એક ઉદાહરણ, સુરતમાં વંદે માતરમનો સામૂહિક કાર્યક્રમ સ્કૂલોમાં કરવામાં આવ્યો. 1 લાખ કરતા પણ વધારે વિદ્યાર્થીઓ સંપૂર્ણ વંદે માતરમમાં જોડાયા. સામાજિક સમરસતા યજ્ઞ રાજકોટમાં કરવામાં આવ્યો. આવા પ્રકારના 11 કાર્યક્રમો કર્યા. અત્યારે ફ્લેશ મોબના કાર્યક્રમો આખા કર્ણાવતી એટલે અમદાવાદમાં ચાલી રહ્યા છે. 300 સ્થાન જાહેર સ્થાનો છે, મોલ છે, એસટી સ્ટેન્ડ છે, શાકભાજી બજાર છે, મોટા મોટા બજારો છે, એવા 300 સ્થાન. દરેક તાલુકામાં દેશી રમતોની સ્પર્ધાઓ ચાલી રહી છે. એના કારણે એટલો ઉત્સાહ છે અને ફાઇનલ રમતો અહીંયા દેશી રમતો જેવી કે લંગડી છે, સતોલિયું છે, ભમરડો છે, કબડ્ડી છે, આ પ્રકારની રમતોને પ્રોત્સાહન મળે સમાજમાં, યુવાનોમાં. અને ભૂતકાળમાં શું હતું એ ધ્યાનમાં રાખીને આ પ્રકારનો વિચાર કરવામાં આવ્યો છે. ખૂબ સરસ પ્રતિસાદ મળી રહ્યો છે. અમે તો 10 લાખ સંખ્યા કદાચ ઓછી કહીએ છીએ, પરંતુ એનાથી પણ વધી ગઈ.
જી બિલકુલ. તુલસીરામજી, હિન્દુ સમાજમાં આ પ્રકારની આધ્યાત્મિક મેળાનું આયોજન કરાય એ આ કેટલું જરૂરી છે અને જે ખાસ જે આયોજન કર્યું છે એ પણ કેટલું મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે?
देखिए, हमारा जो मूल सिद्धांत है वो है मूल्य निर्माण से राष्ट्र निर्माण।
જી.
तो इन सिद्धांतों का जब हमारे देश के सामान्य नागरिक में जीवन में इस प्रकार का यदि संस्कार सिंचन होगा तो ये राष्ट्रभक्ति देशभक्ति के साथ जुड़ा हुआ है। इसीलिए हमने एक NCC, BSF, RAF, NDRF का भी यहाँ एक स्टॉल रख कर करके उनकी प्रदर्शनी रखी हुई है। इसरो और इसरो का भी यहाँ प्रदर्शन है।
હમ.
इस प्रकार से विज्ञान और धर्म दोनों का समन्वय कर करके आज का युवा वर्ग, आज का सामान्य नागरिक जो मूल सिद्धांतों से इतना परिचित नहीं रह पाया है, उनको एक इस मेले दर्शन से हिंदू संस्कृति, हिंदू सभ्यता के संदर्भ में एक जो गैप आ गया है, उस गैप को पूरा कर कर करके उनको स्मृति हो, यही मेले का उद्देश्य है।
જી. હમ.
और इस मेले के उद्देश्य में आप हमारे साथ सहभागी बने।
જી.
जो आज ये टॉक शो है, इसके साथ यदि आप द्वारा संभव हो तो हमने मेले का आयोजन किया है, इतना भव्य दिव्य मेले का आयोजन किया है, यदि आप इसके ऊपर एक कंपेन चला कर करके और एक व्यवस्था करें, जन जागरण करें कि अहमदाबाद के हर परिवार से इस मेला दर्शन हो, वो देखने आएंगे।
જી.
हम आयोजन करना हमारा काम है, लेकिन देखने आने के लिए आप जैसी यदि जागरूक जो है जागृत संस्थाएं जुड़ती हैं तो हमारे उद्देश्य की प्राप्ति में सहयोगी होंगे।
જી. ચોક્કસથી, અને આ પ્રકારનું જ્યારે કાર્ય થતું હોય ત્યારે તમામ લોકો તેના સહભાગી બને એ ભાગ્યની વાત છે. અને જ્યારે મોટી પ્રમાણમાં સંખ્યા ઊભી થતી હોય અને જે આ ખાસ આયોજન કરવામાં આવતું હોય, દર વર્ષે જે પ્રતિસાદ મળતો હોય છે, 2017માં જ્યારે પ્રથમ જે રાખવામાં આવ્યું અને ત્યારબાદ આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે ખાસ યુવા પેઢી ઉપર ખૂબ જ ધ્યાન દેવામાં આવ્યું છે, કારણ કે આજની યુવા પેઢીમાં જે માતા પિતા પ્રત્યેનું જે આદર છે કઈ રીતે તે આવે, અને સાથે જે સંસ્કૃતિ, બાળકોની વાત કરીએ તો નાના બાળકોમાં કઈ રીતે સંસ્કૃતિનું જતન થાય તે માટે ખાસ ઘનશ્યામજી, શું એવું વિશેષ આયોજન અને બાળકો માટે કે તેમને પણ આ પ્રકારના કાર્યક્રમો સમજ આવે, કારણ કે એ નાના બાળકને જ્યારે સમજાવવું હોય ત્યારે ઘણી બધા મારફતે આપણે સમજાવી શકીએ છીએ, તો કઈ એવું વિશેષ આયોજન તેમના માટે કર્યું છે?
વિશેષ આયોજન બેન એવા પ્રકારે કર્યું છે કે પ્રકૃતિ અને પર્યાવરણની જાળવણી માટે દરેક સ્કૂલોમાં પ્રકૃતિ વંદનના કાર્યક્રમોની ગોઠવણ કરી છે. એક અમે સર્વસ્વ શ્રી રામ નામનું પુસ્તક, નારદજીના જે જણાવેલા પ્રભુ રામચંદ્રજીના 64 ગુણો, એના ઉપર પુસ્તક એ છપાયું છે અને દરેક સ્કૂલોમાં એનું વિતરણ થાય આ પ્રકારનો પ્રયાસ થયો છે.
હમ.
સાથે સાથે 75 વર્ષ સ્વાધીનતા સંગ્રામના પૂર્ણ થયા, એના અનુસંધાનમાં 1 લાખ કરતા પણ વધારે પુસ્તકો 22,000 જેટલી સ્કૂલોમાં મેં વિતરણ કરી અને આજે પણ કેટલીય સ્કૂલો એવી છે કે જે પોતે જાણતી નથી કે કયા પ્રકારે આ થઈ રહ્યું છે, તો આપણને ખ્યાલ આવે કે સ્વાધીનતા કેવી રીતે મળી. તો નવી પેઢીને વાસ્તવમાં ખબર નથી કે સ્વાધીનતા કયા પ્રકારે મળી. આની ચિંતા અમે કરી રહ્યા છીએ. તો સ્વાધીનતા સંગ્રામનો ઇતિહાસ, સાચો ઇતિહાસ, પ્રકૃતિ અને પર્યાવરણની જાળવણી, માતા પિતા અને પરિવાર, આચાર્ય કે સન્માન અને નારી પ્રત્યે જોવાની દ્રષ્ટિ બદલાય, આ પ્રકારના વિચારથી અનેક ઉદાહરણો અમારી સામે આવી રહ્યા છે.
જી બિલકુલ. અને તુલસીરામજી, ખાસ અહીંયા વાત કરીએ તો બહેનો દ્વારા જે કળશ યાત્રા નીકળવાની છે તે માટે આનો જે વિચાર છે તે ક્યાંથી આવ્યો અને તેના માટે શું એવું સુચારું આયોજન કરાયું છે?
कोई भी शुभ प्रसंग होता है उसके पहले ऐसा एक आयोजन होता है कि कलश यात्रा का कार्यक्रम हो। उसी अनुरूप हमने इस भव्य मेले के रूप में जब काम होने जा रहा है तो उसके पहले जो कलश यात्रा है, इस कलश यात्रा में अलग अलग समाज के लोग, बहनें जुड़ करके एक साथ एकत्रित होकर के आने वाली हैं। इस यूनिवर्सिटी ग्राउंड के पास जो जीएमडीसी मैदान है वहां पे लगभग सभी समाज की, राजपूत समाज, रबाड़ी समाज, समरसता के हिसाब से सामाजिक जो समाज है वो, ये सभी बहनें 3000 से अधिक बहनें वहां एकत्रित होकर के और यहाँ कलश यात्रा के स्वरूप में यूनिवर्सिटी ग्राउंड में आएंगी। उसके बाद में हमारा जो औपचारिक 11 बजे उद्घाटन समारोह होने वाला है। इसके साथ साथ हमने यहाँ यज्ञशाला रखी है और उसके अंदर 31 हवन कुंड हैं, जिसमें एक में 3 परिवार बैठेंगे, अर्थात 93 परिवार एक साथ हवन कुंड में बैठ करके यज्ञ करेंगे। और उस यज्ञ समारोह के जैसे ही चालू होगा उसके संग संग 11 बजे हमारा औपचारिक उद्घाटन समारोह होगा, जिसमें जैसे घनश्याम भाई ने बताया कि हमारे सांसद इसी क्षेत्र के और माननीय गृह मंत्री और सहकार मंत्री श्री अमित भाई शाह और हमारे राज्य के मुख्यमंत्री श्री यहाँ उपस्थित होंगे।
જી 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 બિલકુલ. અને જે રીતે આ મેળાનું આયોજન કરવામાં આવે છે, જે રીતે આખા જે સમન્વય જ અહીંયા જોવા મળશે કે જેના કારણે હિન્દુ સમાજ કઈ રીતે આગળ આવે, કઈ રીતે સમાજમાં, અને જરૂરી છે અત્યારના સમયમાં આજની યુવા પેઢીને સમજાવવા માટે, ભવિષ્યની પેઢીને સમજાવવા માટે કે કઈ રીતે સમાજને આગળ વધારી શકાય, અને આ પ્રકારનું સુચારું જે આયોજન કર્યું છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા અને આ બંને ખૂબ જ સારી એવી માહિતી પણ પૂરી પાડી, તે બદલ આપનો આભાર.
ધન્યવાદ, આપે અમારો કિંમતી સમય લીધો. ધન્યવાદ.
બિલકુલ, જે રીતે
नमस्कार, धन्यवाद।
ધન્યવાદ.
રીતે આજે ડે સ્પેશિયલમાં આપણે આ વિશેષ વાત કરી કે આ હિન્દુ મેળાનો જે અહીંયા આગળ સમન્વય જોવા મળે છે કે તમામ વિષયોનો સમન્વય, એટલે કે સાંસ્કૃતિક, ધાર્મિક અને સર્જનાત્મક, આ વિષયોનું જે સુંદર રીતે સમન્વય કરવામાં આવ્યો છે. ખાસ અહીંયા વાત કરીએ તો 4 દિવસ આ મેળો યોજાનાર છે અને આમાં ભક્તિનો પણ સંગમ જોવા મળશે ખાસ, અને યુવાઓમાં પણ સંસ્કારનું સિંચન કઈ રીતે થાય, બાળકોમાં સંસ્કારનું સિંચન કઈ રીતે થાય તેનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.